Welcome to Dream KBC GK. મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું Dream KBC GK YouTube channel પર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આખ્યાન શિરોમણી, ગુજરાતી ભાષાના મહાન આખ્યાનકાર પ્રેમાનંદ ભટ્ટના સંબંધિત પૂરા 50 પ્રશ્ન, એમના જીવન વિશે અને એમના સાહિત્ય રચનાઓ વિશે પૂરા 50 પ્રશ્ન આ વિડીયોમાં લઈને આવ્યું છું. અમારો આ વિડીયો તમને સારો લાગે છે, નોલેજેબલ લાગે છે, તમારી સ્ટડીમાં હેલ્પફુલ લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, ક્વેશ્ચન નંબર 1, પ્રેમાનંદનો જન્મ કયા વર્ષમાં થયો હતો? પ્રેમાનંદનો જન્મ કયા વર્ષમાં થયો હતો? અહીંયા ચાર ઓપ્શન છે અને તમને ખબર હોય તો જલ્દીથી આનો આન્સર કમેન્ટ બોક્સમાં જણાવી દો. હોઈ શકે છે કંઈક તમે વાંચ્યું હોય ત્યાં અલગ અલગ ઓપ્શન કે અલગ અલગ આન્સર હોઈ શકે છે કે હું આ બીએમાં અભ્યાસ કરતો હતો ત્યારે ત્યાં 1636 આવતું હતું, ક્યાંક 1640 આવે છે. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ જોવા મળે છે તારીખ, સોરી, વર્ષ. તો આનો આન્સર છે ઓપ્શન એ, 1649. તો ક્યાંક 1636 જોવા મળે છે. એમના વિશે એટલી પણ માન્યતા જોવા મળે છે કે 100 વર્ષ સુધી જીવ્યા હતા પ્રેમાનંદ ભટ્ટ. ગુજરાતી ભાષાના મહાન આખ્યાનકાર હતા પ્રેમાનંદ ભટ્ટ. તો એમના માટે એક લાઇક તો કરી દો. નંબર 2, પ્રેમાનંદનું પૂરું નામ શું હતું? આખ્યાન શિરોમણી, મહાન આખ્યાનકાર પ્રેમાનંદનું પૂરું નામ શું હતું? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, પ્રેમાનંદ કૃષ્ણરામ ભટ્ટ. પ્રેમાનંદ કૃષ્ણરામ ભટ્ટ પ્રેમાનંદનું પૂરું નામ છે. નંબર 3, પ્રેમાનંદ કયા યુગના કવિ ગણાય છે? પ્રેમાનંદ કયા યુગના કવિ ગણાય છે? આનો આન્સર છે ઓપ્શન બી, મધ્યકાલીન યુગ યા ભક્તિ યુગીન કહી શકીએ. નંબર 4, પ્રેમાનંદનું વતન કયું હતું? પ્રેમાનંદ ભટ્ટ, પ્રેમાનંદ કૃષ્ણરામ ભટ્ટનું વતન કયું હતું? ક્યાંના વતની હતા? એમનો જન્મ ક્યાં થયો હતો? જો તમને ખબર હોય તો જલ્દી કમેન્ટ કરો. આનો ઉત્તર છે option B, Vadodara. Question number 5, Premanand કયા પ્રકારના કવિ તરીકે જાણીતા છે? પ્રેમાનંદ કયા પ્રકારના કવિ તરીકે જાણીતા છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, આખ્યાનકાર. નંબર 6, પ્રેમાનંદે કયા દેવીની ભક્તિ કરી હતી? પ્રેમાનંદે કયા દેવની ભક્તિ કરી હતી? કોના પરમ ભક્ત હતા પ્રેમાનંદ? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા પ્રેમાનંદ. નંબર 7, પ્રેમાનંદે કયા છંદનો પ્રયોગ પોતાના આખ્યાનોમાં કર્યો છે? તો આનો ઉત્તર છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ: દોહરો, ચોપાઈ, મનહર. નંબર 8, પ્રેમાનંદના આખ્યાનો કયા વાદ્ય સાથે રજૂ થતા હતા? તો આનો ઉત્તર છે ઓપ્શન ડી, માણ. માણ એટલે માટલું.
નંબર 9, માણભટ્ટ એટલે શું? આનો ઉત્તર છે ઓપ્શન સી, માટીના વાસણ પર થાપ મારીને કથા કહેનાર કે આખ્યાન કહેનારને માણભટ્ટ કહેવામાં આવે છે. નંબર 10, પ્રેમાનંદે કેટલા આખ્યાનોની રચના કરી હોવાનું મનાય છે? આનો ઉત્તર છે ઓપ્શન એ, 70થી વધુ. નંબર 11, ઓખાહરણ કોની કૃતિ છે? ઓખાહરણના રચનાકાર કોણ છે? આનો ઉત્તર છે ઓપ્શન સી, પ્રેમાનંદ. ઓખાહરણના રચનાકાર છે. અત્યારે ચૈત્ર, આપણે ગુજરાતમાં ચૈતર મહિનામાં આવે એટલે ઘરે ઘરે લોકો ઓખાહરણ બાયું વાંચતી હોય છે. તમારા મમ્મી પપ્પા ગુજરાતી હો તો તમારા મમ્મી ઓખાહરણની કથા ઘરે ઘરે રોજ આખા ચૈત્ર મહિનામાં વાંચતા હોય છે, વંચાવતા હોય છે ઓખાહરણ બ્રાહ્મણો પાસે કે પોતે પણ વાંચતા હોય છે અને વ્રત કરતા હોય છે. તો જો કરતા હોય, પ્રેમાનંદ ઓખાહરણ વાંચતા હોય તો લાઈક કરી દઉં એક. નંબર 12, સુદામા ચરિત્ર કૃતિના રચયિતા કોણ છે? સુદામા ચરિત્ર, यहाँ पे ઘણા બધા લેખકોએ સુદામા ચરિત્ર પણ લખ્યું છે કે ઓખાહરણ પર લખ્યું છે. એમાં સૌથી પ્રસિદ્ધ પ્રેમાનંદનું છે. તો આનો ઉત્તર છે ઓપ્શન સી, પ્રેમાનંદ. નંબર 13, શામળશાનો વિવાહ કોનું આખ્યાન છે? શામળશાનો વિવાહ કોનું આખ્યાન છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, પ્રેમાનંદ. પ્રેમાનંદનું. તો નરસિંહ મહેતાનું પણ છે શામળશાનો વિવાહ અને એમાં સૌથી પ્રસિદ્ધ શામળશાનો વિવાહ પ્રેમાનંદનું છે. નંબર 14, પ્રેમાનંદ કયા સાહિત્ય સ્વરૂપ માટે જાણીતા છે? પ્રેમાનંદ કયા સાહિત્ય સ્વરૂપ માટે જાણીતા છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, આખ્યાન. નંબર 15, પ્રેમાનંદે કયું આખ્યાન ભક્ત નરસિંહ મહેતાના જીવન પર આધારિત છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, કુંવરબાઈનું મામેરું. અને શામળશાનો વિવાહ નરસિંહ મહેતાના જીવન પર આધારિત અને શ્રાદ્ધ પણ છે જે નરસિંહ મહેતાના જીવન પર આધારિત છે. નંબર 16, પ્રેમાનંદે નળાખ્યાન કયા ગ્રંથમાંથી લીધું છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, મહાભારત. નંબર 17, કુંવરબાઈનું મામેરું આખ્યાનમાં કોની કથા છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, કુંવરબાઈ. તો કુંવરબાઈનું મામેરું આખ્યાન નથી, એક નરસિંહ મહેતાની એક પદબદ્ધ એક રચના છે, પણ એમાં આખ્યાનના બીજ એમાં જોવા મળે છે એવું કહેવામાં આવે છે. કોણી, એવું તમને સવાલ આવે છે, કોણી રચનાઓમાં આખ્યાનના બીજ જોવા મળે છે? તો નરસિંહ મહેતાની રચનાઓમાં આખ્યાનના બીજ જોવા મળે છે. નંબર 18, પ્રેમાનંદને ગુજરાતનું કાલિદાસ કોણે કહ્યો છે? પ્રેમાનંદને ગુજરાતનો કાલિદાસ કોણે કહ્યો છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, કનૈયાલાલ મુનશી. તો કનૈયાલાલ મુનશીએ પ્રેમાનંદને ગુજરાતનો કાલિદાસ કહ્યો છે. Number 19, very very important question છે, આનો આન્સર તમને ખબર હોવું જોઈએ. અભિમન્યુ આખ્યાનમાં કઈ કથા વર્ણવવામાં આવી છે? તો અભિમન્યુ આખ્યાનમાં કઈ કથા વર્ણવવામાં આવી છે?
તો આનો ઉત્તર છે ઓપ્શન બી, અભિમન્યુના લગ્નની. નંબર 20, પ્રેમાનંદને કયું બિરુદ મળ્યું હતું? પ્રેમાનંદને કયું બિરુદ મળ્યું હતું? આનો ઉત્તર છે ઓપ્શન ડી, આખ્યાન શિરોમણી. નંબર 21, પ્રેમાનંદ કયા રાજાના આશ્રયમાં રહ્યા હતા? પ્રેમાનંદ ભટ્ટ, પ્રેમાનંદ કૃષ્ણરામ ભટ્ટ કયા રાજાના આશ્રયમાં રહ્યા હતા? જો તમને ખબર હોય તો જલ્દીથી આનો આન્સર કમેન્ટ કરી દો. આનો ઉત્તર છે ઓપ્શન સી, કોઈ ચોક્કસ રાજાના નહીં. નંબર 22, દશમ સ્કંદ કયા પુરાણનો અનુવાદ છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, શ્રીમદ ભાગવત ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતાનું પુરાણનો અનુવાદ છે દશમ સ્કંદ. નંબર 23, પ્રેમાનંદના કયા આખ્યાનમાં રૂકમણી મુખ્ય સ્ત્રી પાત્ર છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, રૂકમણી હરણ. નંબર 24, નળાખ્યાનમાં કેટલા કડવા છે? તો આનો ઉત્તર છે ઓપ્શન ડી, 40. તો ક્યાંક 65 કડવા પણ મળે છે. તો 65 કડવા છે. બીએમાં જે એક્ઝામમાં નળાખ્યાન આવે છે એમાં 65 કડવા મળે છે. નંબર 25, ઓખાહરણમાં ઓખાના પાત્રનું શું નામ છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, અનિરુદ્ધ. અનિરુદ્ધ ભગવાન શ્રી કૃષ્ણનો પૌત્ર હતો. નંબર 26, પ્રેમાનંદે કઈ ભાષામાં કાવ્ય રચના કરી હતી? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, ગુજરાતી. નંબર 27, પ્રેમાનંદ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, પ્રેમાનંદ સાહિત્ય ભવન, વડોદરા. તો પ્રેમાનંદ સુવર્ણચંદ્રક પ્રેમાનંદ સાહિત્ય ભવન, વડોદરા દ્વારા આપવામાં આવે છે. આ તમને ખબર હોવી જોઈએ. 28, દસમ સ્કંદની રચના પ્રેમાનંદે કયા છંદમાં કરી છે? આનો ઉત્તર છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ, ચોપાઈ, દોહરા ઓર પદબંધ. ક્વેશ્ચન નંબર 29, પ્રેમાનંદના આખ્યાનોમાં કયા રસનું પ્રાધાન્ય છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, કરુણ રસ. તો પ્રેમાનંદના આખ્યાનોમાં કરુણ રસનું પ્રાધાન્ય જોવા મળે છે. ખાસ કરીને સુદામા ચરિત્ર અને આપણે નળોપાખ્યાન, નળાખ્યાનમાં વધારે કરુણ રસ જોવા મળે છે. જો તમને વાંચ્યું ના હોય તો એકવાર નળાખ્યાન જરૂર વાંચવું જોઈએ. નંબર 30, પ્રેમાનંદ સુવર્ણચંદ્રક કયા વર્ષથી શરૂ કરવામાં આવ્યો હતો? તો પ્રેમાનંદના સન્માનમાં પ્રેમાનંદ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે એવોર્ડ. એ દર વર્ષે કે બે બે વર્ષે એકવાર આપવામાં આવે છે. તો 1983, 1983માં શરૂ કરવામાં આવ્યો હતો. નંબર 31, પ્રેમાનંદે કયા આખ્યાનમાં શ્રી કૃષ્ણની બાળ લીલાઓનું વર્ણન કર્યું છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, દશમ સ્કંદ. તો ક્વેશ્ચન નંબર 32, પ્રેમાનંદે કયા આખ્યાનમાં નળ દમયંતીની કથાનું વર્ણન કર્યું છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી નળાખ્યાન. તો મહાભારતના વન પર્વમાં બૃહદ ઋષિ દ્વારા યુધિષ્ઠિરને નળાખ્યાનનું કથા સંભળાવવામાં આવે છે, એનું વર્ણન છે આ જે નળાખ્યાનમાં પ્રેમાનંદ દ્વારા રચિત આખ્યાન છે નળાખ્યાન. ઓખાહરણ આખ્યાનનો મુખ્ય નાયક કોણ છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી અનિરુદ્ધ. તો અનિરુદ્ધ છે ઓખાહરણ આખ્યાનનો મુખ્ય નાયક. નંબર 34, પ્રેમાનંદે કયા આખ્યાનમાં અઢળક ઢોલિયો તે ઢોળિયા ઢોળાય પંક્તિનો ઉપયોગ કર્યો છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી કુંવરબાઈનું મામેરું. નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈના ઉપર લખેલું છે, એના મામેરા ઉપર લખેલું છે. નંબર 35, પ્રેમાનંદના આખ્યાનોમાં કયો વિષય મુખ્યત્વે જોવા મળે છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી ભક્તિ અને ધર્મ. નંબર 36, પ્રેમાનંદને મહાકવિનું બિરુદ કયા સંશોધકે આપ્યું છે? આનો ઉત્તર છે option C Keshav Harshad Dhruv. Option C સાચો આન્સર છે. નંબર 37, નળાખ્યાનના કડવા કયા છંદમાં લખાયેલા છે? તો આનો આન્સર છે ઓપ્શન બી દેશી પદ. તો નળાખ્યાનના કડવા દેશી પદમાં લખાયેલા છે. નંબર 38, પ્રેમાનંદના અવસાન બાદ તેમનો કયો પુત્ર આખ્યાનકાર બન્યો હતો? પ્રેમાનંદના અવસાન બાદ તેમનો કયો પુત્ર આખ્યાનકાર બન્યો હતો? તો આનો ઉત્તર છે ઓપ્શન બી વલ્લભ ભટ્ટ. તો પ્રેમાનંદ આખ્યાનકારના અવસાન બાદ તેમનો પુત્ર વલ્લભ ભટ્ટ તેમનો આખ્યાનકાર બન્યો હતો. ક્વેશ્ચન નંબર 39, પ્રેમાનંદનું અવસાન કયા વર્ષમાં થયું હતું? પ્રેમાનંદનું અવસાન કયા વર્ષમાં થયું હતું? તો એનો ઉત્તર છે ઓપ્શન બી 1914. તો અહીંયા અલગ અલગ વર્ષ જોવા મળે છે. નંબર 40, પ્રેમાનંદના પિતાનું નામ શું હતું? પ્રેમાનંદના પિતાનું નામ શું હતું? એનો ઉત્તર છે ઓપ્શન બી કૃષ્ણરામ. તો કૃષ્ણરામના એમની જે આખ્યાન રચનાઓમાં એમના પિતાનું નામ આવે છે, એના ઉપરથી કૃષ્ણરામનું નામ છે. નંબર 41, ઓખાહરણમાં ઓખા કોની પુત્રી હતી? ઓખાહરણ જે પ્રેમાનંદની સૌથી પ્રસિદ્ધ ઓખાહરણ એક આખ્યાન રચના છે, તો ઓખાહરણમાં એ ઓખા કોની પુત્રી હતી? તો આનો ઉત્તર છે ઓપ્શન એ બાણાસુર. તો બાણાસુરની પુત્રી હતી ઓખા. નંબર 42, દસમ સ્કંદમાં કોની કથાનું વર્ણન છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાનું વર્ણન છે દશમ સ્કંદમાં, જે ભગવત પુરાણમાંથી લેવામાં આવી છે. નંબર 43, પ્રેમાનંદના આખ્યાનોને કોણે ગુજરાતી ભાષાના અમૂલ્ય રત્નો કહ્યા છે? પ્રેમાનંદના આખ્યાનોને કોણે ગુજરાતી ભાષાના અમૂલ્ય રત્નો કહ્યા છે? તો આનો ઉત્તર છે option B Narmad. Number 44, પ્રેમાનંદના કયા આખ્યાનને ઉપખંડ તરીકે પણ ઓળખાવવામાં આવે છે? પ્રેમાનંદના કયા આખ્યાનને ઉપખંડ તરીકે પણ ઓળખાવવામાં આવે છે? તો આનો ઉત્તર છે ઓપ્શન સી, દશમ સ્કંદ. નંબર 45, પ્રેમાનંદને નર્મદ દ્વારા કયું બિરુદ આપવામાં આવ્યું છે? પ્રેમાનંદને નર્મદ દ્વારા કયું બિરુદ આપવામાં આવ્યું છે? આનો ઉત્તર છે ઓપ્શન એ, આખ્યાન શિરોમણી. તો વીર નર્મદ, કવિ નર્મદે પ્રેમાનંદને આખ્યાન શિરોમણીનું બિરુદ આપ્યું છે. નંબર 46, મામેરું આખ્યાન કયા રસથી ભરપૂર છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, કરુણ રસથી ભરપૂર છે મામેરું આખ્યાન. ક્વેશ્ચન નંબર 47, સુદામા ચરિત્રનું મુખ્ય પાત્ર કોણ છે? સુદામા ચરિત્રનું મુખ્ય પાત્ર કોણ છે? આનો ઉત્તર છે option B, Sudama. Question number 48, પ્રેમાનંદનું અવસાન કયા શહેરમાં થયું હતું? આનો ઉત્તર છે option A, Vadodara. Question number 49, પ્રેમાનંદને આખ્યાનના પિતા તરીકે કોણ ઓળખાવે છે? પ્રેમાનંદને આખ્યાનના પિતા તરીકે કોણ ઓળખાવે છે? તો આનો ઉત્તર છે ઓપ્શન એ, ઝવેરચંદ મેઘાણી. પ્રેમાનંદને આખ્યાનના પિતા તરીકે ઓળખાવવામાં આવે છે. તો પ્રેમાનંદના સમયમાં જ આખ્યાનનો સર્વાધિક ચરમસીમા સુધી વિકાસ જોવા મળે છે આખ્યાનનો સૌથી વધારે. પ્રેમાનંદે એવી પ્રતિજ્ઞા પણ લીધી હતી, જ્યાં સુધી ગુજરાતી ભાષાને સન્માનજનક સ્થાન સુધી નહીં પહોંચાડું ત્યાં સુધી હું પાઘડી નહીં પહેરું, એવી પ્રતિજ્ઞા પણ પ્રેમાનંદે લીધી હતી. એવું પણ પરીક્ષામાં આવે છે સવાલ કે જ્યાં સુધી ગુજરાતી ભાષાને સન્માનજનક, ભાષા સાહિત્યને સન્માનજનક સ્થાન સુધી નહીં પહોંચાડું ત્યાં સુધી માથા ઉપર પાઘડી નહીં. તો આ વાક્ય કોનું છે? તો પ્રેમાનંદનું છે. એવો સવાલનો જવાબ તમારે આપવાનો રહેશે. એવો આનો ઓપ્શન એ, ઝવેરચંદ મેઘાણી એ પ્રેમાનંદને આખ્યાનના પિતા તરીકે વર્ણવ્યા છે. અને પ્રેમાનંદના પછી જે આખ્યાનકારો થયા છે એ વધારે મહાન નથી, એમના કોઈ આમના જેવી. એના માટે એવું પણ કહેવામાં આવે છે કે એકવાર જો કોઈ વૃક્ષ હોય એની નીચે નાનું છોડ ક્યારેય ઉછરી શકતું નથી, એમ પ્રેમાનંદનું આખ્યાન એક વૃક્ષ છે. પછી એના પછી કોઈ આખ્યાનકાર, કોઈ એવો કવિ નથી કે જેને એમના જેટલી પ્રસિદ્ધ આખ્યાન રચના કરી હોય. તો પ્રેમાનંદ માટે એક લાઇક કરી દો. અને આખ્યાનના બ્રહ્મા તરીકે ભાલણને કે ઓળખવામાં આવે છે અને આખ્યાનના બીજ નરસિંહ મહેતાની રચનામાં જોવા મળે છે. ક્વેશ્ચન નંબર 50, પ્રેમાનંદ આખ્યાનોમાં કયા પ્રકારની કથાને વર્ણવે છે? પ્રેમાનંદ આખ્યાનોમાં કયા પ્રકારની કથાને વર્ણવે છે? તો આનો ઉત્તર છે ઓપ્શન બી, પૌરાણિક. ઓર પ્રેમાનંદ પેલા આ ગુજરાતમાં આખ્યાનનો સૌપ્રથમ પરિચય કોણે કરાવ્યો હતો? તો એવું પણ કે એમાં ભાલણ આવે છે, મે બી ભાલણ જ કરાવ્યો હતો. તો દોસ્તો, અહીંયા આ વિડીયો સમાપ્ત થાય છે. જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય, નોલેજેબલ લાગ્યો, હેલ્પફુલ લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો. અને મારું ફેસબુક પેજ પર છે, ફેસબુક પર લાઇક કરી શકો છો, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો, ટેલિગ્રામ ચેનલ પર જોઈન કરી શકો છો અને અમને વોટ્સઅપ ગ્રુપ પણ છે, એના પર તમે પણ અમને ફોલો કરી શકો છો. વિડીયો તમને સારા લાગ્યા હોય તો, અમને નોલેજેબલ લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને જો તમારે ફીડબેક હોય તો કમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.